દિવાળીનો તહેવાર પૂરો થતાં જ અમદાવાદ સહિત ગુજરાતભરમાં ઉત્તરાયણની તૈયારીઓ શરૂ થઈ જાય છે. પતંગ રસિયાઓ પેચ લડાવવા માટે દોરી રંગાવે છે. જો કે ચાઇનીઝ દોરીએ ઘણા પતંગબાજોને ઘેલું લગાડ્યું હતું, પરંતુ વધુ પડતી નુકસાનકારક હોવાથી સરકારે તેના પર પ્રતિબંધ મૂક્યો છે. આ બધા વચ્ચે પતંગ માટે 6 તાર, 9 તાર અને 12 તાર જેવી અલગ અલગ દોરીઓ આવે છે. પતંગબાજો અત્યારથી દોરી રંગવાનું શરૂ કરી દે છે. કાચના બારીક ભૂક્કામાંથી લુદ્દી તૈયાર કરીને કારીગરો હાથ વડે દોરી માંજે છે અને ઘાતક દોરી તૈયાર કરે છે.
યુવાનોનો સૌથી મનપસંદ તહેવાર એટલે uttarayan. ઉત્તરાયણમાં થોડા વર્ષો અગાઉ ચાઇનીઝ માંજાનું ચલણ વધ્યું હતું. જોકે ચાઇનીઝ માંજો ઘાતક નીવડતા સરકારે તેના પર પ્રતિબંધ મૂક્યો અને તે ખુલ્લેઆમ મળી શકતો નથી. ત્યારબાદ પતંગ રશિયાઓ ફરી એકવાર પરંપરાગત રીતે રંગાતી દોરી તરફ વળ્યા. બજારમાં જે 6, 9 અને 12 તારના સાદા ટેલર મળે છે તેને લખનઉ, યુપીથી જે કારીગરો આવે છે તે પોતાનો એક મસાલો તૈયાર કરીને તેને રંગતા હોય છે. સામાન્ય રીતે પહેલાં ઓછો કાચ વપરાતો હતો, પરંતુ જેમ જેમ ચાઇનીઝ દોરા સામે સામાન્ય દોરી ટક્કર ઝીલતી ન હતી, ત્યારબાદ તેમાં જાડા અને મોટા કાચનો ઉપયોગ થવા લાગ્યો. શરૂઆતમાં માત્ર ટ્યુબલાઇટના કાચનો ઉપયોગ થતો હતો, હવે તેમાં સોડાની બોટલના જાડા મોટા કાચનો ઉપયોગ થઈ રહ્યો છે, જેને કારણે આ દોરી ચાઇનીઝ દોરા કરતાં પણ વધારે ઘાતક બની રહી છે. ચાઇનીઝ દોરાના કારણે અનેક પક્ષીઓ ઘવાતા હતા, કેટલાક માનવ મૃત્યુ પણ થયા હતા, તેના પર પ્રતિબંધ મુકાયો હતો. જોકે હવે પતંગ રશિયાઓએ આકાશી યુદ્ધ માટે નવો કિમિયો તૈયાર કર્યો છે અને તેઓ વધારે કાચ, જાડા કાચ અને ઝીણા કાચવાળી દોરી રંગાવીને પતંગનો આનંદ માણતા હોય છે. પરંતુ આ પતંગનો આનંદ ચાઇનીઝ દોરા કરતાં સાદો દોરો વધારે ઘાતક થતાં પક્ષીઓ માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે.